સુરતના પુણા ગામની સદવિચાર હોસ્પિટલમાં ત્રણ દિવસ પહેલા નિકિતા ગોસ્વામી નામની પ્રસૂતાનું જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ મોત નીપજ્યું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે તબીબની બેદરકારીના કારણે નિકિતાનું મોત થયું છે. સૌથી ગંભીર આક્ષેપ એ છે કે મોત થયાના દોઢ કલાક પછી આ જાણ કરવામાં આવી હતી, તો પણ મૃતકના અંગૂઠાનું નિશાન કાગળ પર લેવામાં આવ્યું હતું. ન્યાય ન મળતા મોટી સંખ્યામાં પરિવાર અને સમાજના લોકો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને દેખાવ કર્યો હતો. મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે, જેમાં આઈસીયુના સીસીટીવી ફૂટેજ અને મૃતદેહના અંગૂઠાનું નિશાન લેવાની ઘટનાની તપાસ કરવાની માંગણી કરવામાં આવી છે.
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે, હું મૃતકની બેન છું. અમારે બસ ન્યાય જોઈએ છે કે આજે અમારી હારે થયું, કાલે કોઈ બીજા હારે થશે. એક માનવતાના નિમિત્તે અમારે એક બધાને એક વસ્તુ શીખવાડવી છે કે તમે ન્યાય માટે લડી શકો છો, તો શું કામ લડતા નથી? આ હોસ્પિટલમાં કેટલા કેસ બન્યા છે આવા, આ કોઈ પ્રથમ કેસ નથી. તો અમારે બસ એક ન્યાયની માંગણી હારે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ કે અમને બધા કર્મચારીઓ થઈને ન્યાય અપાવે. બાળક તો હેલ્ધી છે, બાળકને કઈ વાંધો નથી, પણ એમની માતા નથી તો પછી બાળક તો કઈ રીતે સર્વાઈવ કરે? એ દિવસે ઘટનામાં એવું હતું કે મારી બેનને પ્રેગ્નન્સી ટાઈમે બે ટ્વિન્સ ચાઇલ્ડ હોય છે અને એમના સી સેક્શનમાં એમને લઈ જાય છે. જ્યારે લઈ જાય છે ને હે ત્યારે એ પૂરેપૂરી તંદુરસ્ત રીતે અંદર જાય છે, પણ બહાર આવે છે ત્યારે એનો મૃતદેહ બહાર આવે છે. અને અમને બે ત્રણ કલાક પછી જાણ કરવામાં આવે છે કે તમારું જે પેશન્ટ છે એ નથી રહ્યું, એમનું મૃત્યુ થઈ ગયું છે, એમનું હૃદય બેસી ગયું છે. આટલી બેદરકારી છે કે અમને અમારી ફાઇલ આપવામાં નથી આવતી, અમને આ સીસીટીવી ફૂટેજ નથી બતાવવામાં આવતા, અમને કોઈ પેશન્ટ છે એમના થંબ લેવામાં આવે છે, અંગૂઠા છાપ લેવા ફિંગરપ્રિન્ટ લે છે. આટલી બેદરકારી છે આ હોસ્પિટલ વાળાની, તો એમના સામે કડકથી પગલાં લેવાય અને અમારી બેનને ન્યાય મળે.